નમસ્કાર, પોલીસ ફાઇલ સાથે હું છું સીમા. વાત કરીએ.
નમસ્કાર મિત્રો, પોલીસ ફાઇલમાંથી સીએમ જાદવ વાત કરું છું. આજે અમે બીટાના ગરબામાં આઠમા નોરતે આવ્યા છે. અહીંયા મહાઆરતી થઈ હતી અને એનો પ્રોગ્રામ થયો હતો બહુ સરસ અને બહુ બધા ખેલૈયાઓ બહુ જ રીતે સારી રીતે રમ્યા છે. જય હિન્દ. પોલીસ ફાઇલમાંથી સીએમ જાદવ વાત કરું છું.
29 તારીખનો પાસ દશેરાના દિવસે વેલિડ છે, માન્ય રહેશે.
આજે બીટા ગરબામાં આપણે પ્રેસિડેન્ટ પરેશ પટેલ સાહેબને આજે મુલાકાત લીધી છે.
અને સરસ મજાની ખુશીની વાત એ છે કે દશેરાના દિવસે પણ ગરબા યથાવત રહેશે.
એમના વિશે થોડું કંઈ જાણકારી કરીએ.
ફિમેલ માટે જે સિઝન પાસ છે એ તો ચાલ્યા જ કરવાનો છે, એટલે એ પણ ખુશીની વાત છે.
ડાયરેક્ટ
તો દશેરાના દિવસે પાછા બીટા પરિવાર આ ગરબાનું આયોજન જે કર્યું છે, પણ લંબાયું છે દશેરા સુધી.
આજે આઠમના દિવસે અમે 8001 દીવાની આરતી પણ રાખેલી હતી અને ઘણું સારું લોકોએ એમાં ભાગ લીધો
તો બીટા પરિવાર માટે જરા જોરદાર તમે તાળીના ગળાથી અમને વધાવી લો.
માતાજીની પૂજા કરી.
ટૂંક જ સમયમાં
અમે જે ભવ્ય આરતી કર્યું છે તો એના વિશે શું કહેવા માંગો છો?
સાથે સાથે આટલું સરસ મજાનું જે આયોજન અને તમે જેટલો અમને સ્નેહ અને સહકાર આપ્યો છે તે બદલ પણ બીટા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે, આપનો આભાર વ્યક્ત કરે છે અને જેમનું યોગ્યદાન બીટા પરિવાર માગે છે
આજે દર વર્ષની જેમ છેલ્લા 23 વર્ષથી અમે આઠમના દિવસે 5000થી 8000 દીવડાઓની આરતી કરતા હોઈએ છીએ અને આ વર્ષે બી 8001 દીવડાની આરતી કરી અને એમાં લોકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધેલો છે.
એવા આપણા સ્પોન્સર છે
એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
એન્કર બાય પેનાસોનિક, લોટસ સહજાનંદ, જ્યાં દરેક ઘરમાં વીજળી
અને 2 દિવસ ગરબા બંધ રહ્યા એના વિશે તમે શું જાણકારી આપો?
ખેલૈયાઓના હિતને ધ્યાનમાં રાખીને વરસાદના કારણે ગ્રાઉન્ડ રેડી ન હોવાથી 2 દિવસ અમે બંધ રાખ્યા હતા, પણ એના માનમાં અમે એક દિવસ દશેરાના દિવસે બી ગરબા ચાલુ રાખીશું.
મફત, રિલાયન્સ ટ્રેડ્સ, મિસ્ટર હિતેશ ખત્રી અને મિસિસ પ્રીતિ ખત્રી યુએસએ, ગરબાના બીટ્સ, પેપ્સીની fridge, Pepsi associate, snack partner Gopal, branding partner.
એટલે જે લોકોનો વરસાદ બંધ રહ્યા હતા એ પાસ valid ગણીશું દશેરાના દિવસે બી.